Hello YouTube family, good morning. સ્વાગત છે તમારું મારા બધાનું નવા બ્લોગમાં. તો ગાઈઝ, કાલે અહીંયાથી જ બ્લોગ એન્ડ કરેલો આપણે અને આજે જ જય સોમનાથ જય માતા સાથે બ્લોગની શરૂઆત કરીએ છીએ. તો જો કાલે અમે અહીંયા હતા, હોમ મિનિસ્ટરને મહેંદી મૂકવા માટે આવેલા હતા અને અહીંયાથી પછી સાંજે દસક વાગે ઘરે ગયેલા. અને હવે અત્યારમાં હું કાલે મારો બેલ્ટ ભૂલી ગયેલો તો લેવા માટે આવેલો છું, પણ જોયું તો અહીંયા તરુણભાઈ જુઓ અને હર્ષાભાઈ. વાગ્યા છે સાડા આઠ, પણ હજુ બી એમને ઊંઘ ઉઠતી નથી. તો ગુડ મોર્નિંગ, જય સોમનાથ.
ગુડ મોર્નિંગ, જય સોમનાથ.
ચલો મિત્રો ઉઠી જાવ તો હાલો ફટાફટ અને પટ્ટો ગોતી આપો, જેથી કરીને લઈને ફટાફટ નીકળીએ. હવે એ તમારે ગોતવાનો એટલે તો હું આટો કર્યો, મેં કીધું બીજાના ભરોસે રહીને તો એ પટ્ટો મારો આવશે નહીં. જોઈ લ્યો, આંખો ઉઘડતી નથી. હા હા, વેરી ગુડ, લ્યો મળી ગયો. જો આંખો તો જો, હા હા ભાઈ ભાઈ, અને કે હું ભણું હે આમ હોય.
એ તો સપનામાં
મત બાદ આપણો પટ્ટો આપણને મળી ગયો હોય છે. જો ડીમાર્ટમાંથી આપણે ખરીદેલો તે હવે આપણને સહી સલામત મળી ગયો છે. તો thank you તમે સાચવવા બદલ. અને હા તો જો, હા હા, હજુ બેઠી બેઠી હું ભાઈ ભાઈ દેશનું ભવિષ્ય. ફર્સ્ટ ક્લાસ સાડા દસ વાગી જાય અને સારો એવો ટાઈમ પાસ થઈ ગયો છે. તરુણ અને હર્ષા હતા અને ખૂબ મસ્તી કરી અને અમારો એક મસ્ત મજાનો મને આજે તરુણ પાસે કે આપણે કહીએ છીએ કે નાના બાળકો પાસેથી કે આપણે મોટા હોય તો નાનાની સલાહ આલતા હોય, પણ આપણે નાના પાસેથી પણ ક્યારેક સલાહ લેવી જોઈએ, બરાબર? તો આજે મેં મારો બ્લોગ વીએન એડિટમાં જગ્યાએ ઇનશોર્ટમાં એડિટ કર્યો છે અને એ પણ મને તરુણે કરી આપ્યો છે, બરાબર? તો જુઓ લોકો જ્યારે શીખવાનું હોય ને તો ગમે તેની પાસેથી શીખી શકાય. ચાલો આની સાથે જ હવે આપણે જશું પાછા બોપલ. હવે જવાનું છે આપણે લગ્નમાં. તમને લગ્નનો પૂરો વીડિયો બતાવીશું મિત્રો, બને રહેજો મારી સાથે. આજે છે ધૂમ મચાવવાની છે, વરઘોડો છે, બરાબર? તો મજા આવશે બ્લોગમાં, તો બને રહેજો અમારી સાથે. ચલો જય ભોલે, જય સોમનાથ.
જય બોલે, જય સોમનાથ.
ચલો જય સોમનાથ. બેન ભાઈ તો સવાર સવારમાં એકવાર તો લપેટી નાખ્યો, બરાબર? જય માતાજી. ચલો મિત્રો મળીએ ઘરે જઈને. હવે લેવા જવાનું પાછું.
Tata bye bye see you.
હા હા ભાઈ, tata bye bye, see you.
તો જો બાર વાગ્યાને પાંચ મિનિટ થઈ ગઈ છે અને થઈ ગયા છે હવે અમે તૈયાર, થેલા પેલા લઈ લીધા છે. તો ચલો મિત્રો જઈએ હવે લગ્નમાં. આવી ગયા સનાતનથી ખરીદી કરી અને ઘરે. તો ચલો બન્યા રહેજો અમારી સાથે બ્લોગમાં. હજુ સાણંદ જવાના છે ને સાણંદથી અમારે હોમ મિનિસ્ટર માટે લેવાના ચંપલ, જો લેવાય તો લેવાના. તો ચલો મિત્રો સાણંદ જઈએ અને સાણંદથી ખરીદી કરીએ અને ચશ્મા બી લેવાના છે આપણે. તો જોઈએ શું થાય છે. ચિંતન અને પ્રતિકના બેલ્ટ લઈ લીધા છે બંનેના ત્રણસો ત્રણસો રૂપિયાવાળા ઓરિજિનલ લેધરમાં. અને તમને જોવા મળશે જમાવટ કાલે જાનમાં. આજે રાસ ગરબા ને એવું બધું છે તો રાત્રે પણ મજા આવશે, ધૂમ મચાવશું મિત્રો. તો બન્યા રહેજો. ચલો અત્યારે હવે આપણે નીકળીએ. તો જો મિત્રો બૂટ ચંપલની વેરાયટીમાં આવી ગયા છે. હોમ મિનિસ્ટર માટે કપડાં લેવા, હોમ મિનિસ્ટર માટે સેન્ડલ કે ચપ્પલ લેવા માટે. તો જોઈએ શું પસંદ કરે છે. ચેવા?
આવા
હા તો ભાઈ ચેવા જોઈ તાણા આમાં આ રે નીચે,
તો પછી તો આજ ના પહેરો તો એવા નવા પાક લઉં હું તો.
પણ આ રે ના બધા હે તો ખરા.
કિયા પણ એવા મન નહીં ગમતા.
આ બધા છે નહીં એક કે નહીં? લે બોલો શું કરવાનું?
હા, મને ગમતા નથી.
ફાઇનલ?
નહીં ગમતા. આમ મારા રે ઘણા
ચલો મિત્રો નહીં મેરાવા, બીજી આગળ દુકાન જોઈ લે. હેલ આગળ દુકાન જોઈ લે. એટલામાં બે કે ચાર દુકાનો છે મિત્રો, પણ એકેમાં પસંદ આવતા નથી. જોઈએ શું કરે. નહીં મેરાવા?
નહીં લેવા ચંપલ જ લેવાનું.
ચલો મિત્રો નહીં મેરાવા, જવા દઈએ ઘરે સીધા જઈએ. તો ફાઇનલી બીજું કઈ લીધું નહીં, પણ બદામ શેક પીવાનું થયો નહીં છૂટા. कितना रुपये हुआ हमारा? कितना हुआ हमारा? इतना नहीं है यार मेरे पास तो इतना ही है पक्का।
ઘરે મહેમાન આવી ગયા છે, કોણ છે તો જો તો પપ્પા મને આવી ગયા છે. તો અત્યારે બધા ખાવા બેસી ગયા છે, તો જોઈ શકો છો
તો દોઢસો રૂપિયા એક થાળીના લે નહીં, એક થાળી
હેલો દોસ્તો, આવી ગયા છીએ હવે સચાના લગ્નમાં. જો હવે ખાવાનું તૈયાર છે, બેસી ગયા છે.
ઠંડી ઠંડી સાસ સાથે.
ચિંતા પ્રતિક ને ચિંતન બે હરખે માતા નહીં કે હા પાડ્યા.
હા, એટલે કેટલા દાડે નતા જોયા.
હા હા
હા હા, આમને જ જોવાના હતા.
કેટલું હાલો?
બસ બસ.
આટલા દિવસ
એવું કઈ કુંવારા નાતા નથી.
મમ્મી હોય તો નાવાય ના દે.
મિત્રો જુઓ, હવે થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ તૈયાર અને હવે જઈશું લગ્ન માટે, બરાબર ને? ચલો, એક ભાઈ અહીંયા તૈયાર હે, એક બાર બે જણા વેટ કરે અને બે જણા અહીં વેટ થાય, તૈયાર થાય. ચાલ હાલ લી, ચાલો. અને બૂટ બૂટ જોઈ લો, ચાકા જામ. ચાલ નીકળ નીકળ.